D N T V, a leading local news channel of Vadodara.
જામકંડોરણામાં રામ નવમીના પાવન પર્વે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ શોભાયાત્રા સવારે રામ મંદિરે મહાઆરતી કરી મંદિરના પૂજારી શ્રી ગિરીશભાઈ અગ્રાવત દંપતીના હસ્તે પ્રભુ શ્રી રામની પ્રતિમાનું રથમાં સ્થાપન કરી ત્યારબાદ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. આ શોભાયાત્રા રામ મંદિરેથી શરૂ થઈ પટેલ ચોક, મેઇન બજાર, પાર્વતી કુવા, અન્નપૂર્ણા માતાજી મંદિર, ભાદરા નાકા, બસ સ્ટેશન થઈ નગર નાકા થઈ રામ મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન રસ્તામાં વિવિધ સ્થળોએ સેવાભાવીઓ દ્વારા સરબત, ઠંડા પીણાની વ્યવસ્થાઓ પણ કરવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિકો પણ જોડાયા હતા.